1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 20. લ્યા તારી 500 રૂપિયા ચમ ઓછા ગયા? હે ભૂરી, મને પૂછવા દે. મુનીમ, એ મુનીમ, વાહ, બહાર આય તું.
આયો.
શું કરી લે ઘરમાં લે? હે,
કોમ કરતો તો.
ઓ ચોપડો લે. આ હિસાબમાં 500 રૂપિયા ઓછા ચમ લે? તે લીધા તા?
ના.
હા, મને ચોપડો જોયો તાન ચેન પડશે હવે. હા, અલ્યા મુનીમ, જેઠાલાલ પૈસા આવી ગયા?
હા. ઉવા.
જેઠાલાલ આવી જાય ને?
ઉવા.
બરોબર, કશો વાંધો નહીં. અલ્યા તારી આ કાળિયો લીલ્યો, એને પૈસા જ નહીં આલે લે.
બાચી.
ઓહ, તે કામ કર, જા તું હવે એ કાળિયાને ઘેર જા અને તું પૈસા લઈને આ જલ્દી જા હો.
પણ મારે આધાર કાર્ડ લિંક કરાવવા જવાનું હ.
ઓહ, હનુ આધાર કાર્ડ લે.
કંટ્રોલ નહીં મળતું ના વગર.
એટલે તારા હું આધાર જ હું છું, તારા આધાર કાર્ડ હું લિંક કરાવું?
પણ કંટ્રોલ મળતું નહીં, એવું કરવાનું?
એટલે તારા કંટ્રોલ કરું, મારે ઘેર નહીં ખાતો.
પણ કંટ્રોલ જોવા ઘેર.
ઓહ તારી જો કારો કરી દીધો લે, વને વળી આધાર ને બાધાર લિંક કરાવવું. તું એક કામ કર, તું તારા પૈસા લેતા હાલ, પછી તું તાર જાજે.
ના, આજે ગમમાં આવ્યું હ.
ઓહ એવું હે?
ઉવા.
એટલે તારા પૈસા લે ચો જા ના રહ્યો.
પછી જ આવ્યો.
કશો વાંધો નહીં, જાય તારે હો. મારા બેટો નવા નવા બોના કાઢા, ખબર જ નહીં પડતી આપણે ચીલી ઉઘરાણી કરવાની પડી હે.
ઓ ભત્રીજા, આ ચંપુલાલ શેઠ બેઠા છે, લઈ લે હોય કા.
હા, પૂછો આવવાનું હોય તો.
લડો ચંપુલાલ શેઠ, આધાર કાર્ડ લિંક કરાવવા.
તો હેડ્યા? ઓ, આધાર કાર્ડ લિંક કરવા હેડી?
ઓહો,
હાલ જ મુનીમ જો મારો.
પણ તમે
ના રે ના, આપણે આધાર કાર્ડ લિંક કરાવી શું કરવું?
કંટ્રોલ મળે.
ઓ, કંટ્રોલ મળે? આ આવડું મોટું ઘર ભરી જો, કેટલું બધું ધન ભરી છે, આપણે કંટ્રોલની જરૂર જ નહીં.
ઓહો, પણ તમે તાર તમે લઈ અને તમારા મુનિમજી ના દેજો.
ના રે ના રે, જો એટલે ન ચાલી રહે તો.
અરે બેંકમાં તમારે સરકારી ખાતું હોય ને એમાંય આધાર કાર્ડની જરૂર પડે.
હા, એવું હોય?
તાણ
ઓ તારી, પણ એના
નકર ખાતું બંધ થઈ જાય.
એવું
અને તાણ તમે ભારત દેશના નાગરિક કેવો, એમાંય આધાર કાર્ડની જરૂર પડે.
લ્યા તારી, અલે આ બેંકનું ખાતું બંધ થઈ જાય?
તાણ આધાર કાર્ડ લિંક ના કરો તો બધું બંધ થઈ જાય.
લ્યા, તો મારે તો બેંકમાં કાસા બધા પૈસા પડે.
તો હું શું કહું, લો હડો તમે અમારા હંગાથી આધાર કાર્ડ લિંક કરાવવા.
હા, એક કામ કરો, તમે હેડો, હું આવું હો.
એમ
ઓવા,
હા તો વાંધો નહીં.
પણ આધાર કાર્ડ લિંક કરાવી દેજો, ગામમાં આવ્યો છે એટલે હો,
કશો વાંધો નહીં, તો હું આવું, તમે પોકો.
નકર રહી જાઓ ને તો પછી તમારે કેટલું બધું નુકસાન થાય ખબર છે તમને?
હા, મારું બધું નુકસાન તો થાય હવે, કાશું બધું નુકસાન થાય લાગે.
જલ્દી આવો, અમે નંબરમાં ઉભા છીએ હો, તમારો નંબર રાખશે
હા હા, નંબર તમે રાખો, તમે પોકો, હું તરત પાછા પાછા આવું.
હા કાકા, એ નંબર રાખવા દેતા નહીં, જાતે અહીં લાઈનમાં ઉભું રહેવું પડે.
એવું?
તો તમે જલ્દી આવો હો ખટકથી.
તાણ હેડજો, આપણે મોડો થાય.
હા, તમે પોકો.
સારું.
અલ્યા તારી આ નવું નવું હોય એડી આવા આધાર કાર્ડ નું ને બાધાર કાર્ડ નું કશો વાંધો નહીં, તો જાવું તો પડશે. ખાતામાં પૈસા કેટલા બધા પડે ખબર? ખાસા બધા પૈસા પડે.
ઓ કાકા, તમે મોઢું ધોઈને આયા કે નહીં આયા?
હા, તમારા કરતા યાર અમારી શકલ હારી, હું વાત કરો તમે યાર.
ઓ કેમેરામાં તમારું મોઢું નહીં આવતું.
અરે યાર, તમારો કેમેરો કહી ગયો છે.
એક કામ કરો, હાલ તમે બેસજો ભાઈ,
તમે યાર આજના કરી કઈ તઈને ધક્કા ખવડાય યાર. આખો દાડી તો નવરા અમાર કોમ હે યાર, ખેતરનું જેટલું
ધક્કા ખાવા પડી. લ્યો પકડો, લાવો ભાઈ આધાર કાર્ડ લાવો.
તાણ યાર. પણ મારા વચ્ચે એનો નંબર ચો લઈ લીધો યાર?
તમે બેહો, સર્વર તમારું ડાઉન થા અને તમારું ખબર હે મોઢું ધોઈને આવે. તમે એક કામ કરો,
અરે યાર, મારું સર્વર ચોય ડાઉન છે યાર. આ તમે કોમ્પ્યુટર નું ડાઉન છે યાર.
તો હું ચેક કરું. હવે આ ભાઈનું ચેક કરું ને એટલે ખબર પડી જાય, બરોબર?
હા, તો મારે યાર ધક્કા જ ખાવાના.
તમે બેહો કા છો ધક્કા ખવડાવવા અહીં.
તમે હાલ
તો જલ્દી કરો યાર, જે હોય.
હા હા,
મારે પછી ઘેર ડૂસી બૂમો પાડે યાર.
શું નામ હા ભાઈ તારું?
નામ અંદર નહીં લખ્યું?
હા હા, પૂનમ, બરોબર.
શરદ પૂનમ નહીં યાર, એનું નામ પૂનમ હે એમ કે રાખજો પાછા.
ઓહો, હા હા, પૂનમ પૂનમ કીધું ખરા.
ઓ પાછા
તમારા પપ્પાનું નામ?
મારા પપ્પા નામ અંદર નહીં લખ્યું?
હા, અંદર તો સ. તમારું સરનેમ બોલો.
લે કાકા, તમને શું કરું? અંદર બધા નામ લખેલું હો.
હા, સરનેમ સ, બરોબર.
તમે કેટલું ભણેલા હો?
હું તો ગ્રેજ્યુએટ છું.
તો પછી નોમ વાંચતા નહીં આવડતું યાર. આખો દાડી પૂછપૂછ કરો, મોણા કંટાળી ઘેર નહીં જાય.
બધું પૂછવું પડે પછી આમાં વળી અવડું નામ હોય, એમાં અવડું હોય તો
ના, બધું હળવું જ છે અમારા ગામમાં.
ના હોય. આ તો બધું હોવાના ખબર હોય મને બધી. તમારી ઉંમર કેટલી છે?
તમને મારે શું કરવું હવે કહો? અંદર બધું લખેલું હો આમાં.
હા, ઉંમર બરોબર. તમે સ્ત્રીઓ કે પુરુષ?
અંદર નહીં લખ્યું?
હા, દેખો એ તો પુરુષ દેખો.
અરે યાર, આવડો મોટો આદમી નહીં દેખાતો તમને યાર.
આ બાજુ આવતા રહો.
તમે યાર મેન્ટલ હોસ્પિટલમાં દાખલ થયેલા લાગો હો.
આ કેમેરા હું તાકો, ઓછો પટપટ કરો. આઈ ગયું, લ્યો લ્યો, આઈ ગયું.
થઈ ગયું?
હવ જો કાકા, તમારે મોઢું ધોવામાં પ્રોબ્લેમ હતા.
હા, મોઢું યાર 4 વખત ધોઈ ઉઠ્યો તારનો યાર, હું વાત કરો
આ ભાઈને આવી ગયું, તમારે કેમ ના આવે તાણ?
તો ભાઈ અમારે શું કરવાનું તાણ?
લાવ હું ફેર ચેક કરું, લાવ.
લ્યો, હવે એ કાર્ડ નહીં આલું, એક કાર્ડ ગુજામ મેલ દીધું. હવે આ કાગળી આમ જોઈન કરો.
હા, આ રેશન કાર્ડ જ આવશે, આપણો હોતો નહીં.
એમાં નંબર લખેલો જ છે, આધાર કાર્ડ નંબર જોઈ લ્યો.
ઓહો ઓહો ઓહો,
હવે આવી જવું છું ઓ સાહેબ, નકર તમને ઘેર લઈ જાય.
તમારું નામ લાલભાન?
ઓવા
હા, આ બાજુ આવતા રહો.
આમ તાકો, ઓછો પટપટ કરો હરખી રીતના.
અરે હવે ઓછો ત્યાં ડોશીઓ હમાય નથી પટપટાઈ, તમે યાર હોય ઓછો પટપટા અંકો હે યાર.
એ કાકા, આપણે ખાલી કેમેરા આમ તાકવાનું, તમારા રેશન કાર્ડ પેલું એ થઈ જાય, કેવાયસી થઈ જાય.
તાણે શરમ આવે યાર. પછી
લ્યો તાકો, ઓછો પટપટ કરો, ખોલો જ ખરા. હા હા, જો થઈ ગયું. એટલે હું ખબર અમુક વાર સર્વર ડાઉન થઈ જાય ને એવું બધું હોય.
દાણા હારું લઈને આવો કે દાણા ને એક દાડા તમે ઈમો નીમો ડાઉન થઈ જાઓ પાછા.
આ તો નેટવર્કમાં ઇસ્યુ હોય, બાકી બધું તો કમ્પ્લીટ હોય.
પટી ગયું.
હવ હવ, તમે તાર જો.
હવે હું ઘેર જાઉં? હા તાણ આવજો નું રહેજો.
લાવો કાકા, આધાર કાર્ડ લાવજો.
રો
તમારું નામ હું?
મંગાલાલ.
હા હા, મંગાલાલ. તમારી ઉંમર કેટલી હે?
પોત્રી.
35 વર?
વો
35 વાર ના લાગતા નહીં તમે.
એ તો ઠેકડો હું એટલો
ઠેકણા હો તો ધોતી બોતી કાકા લાગો હન.
તો તારે હેડે જાય બધું.
તમારા કાકા મગજ છે કે નહીં? ઉંમર થઈ 85 વર, 35 નહીં.
ના ભૂલી ગયો છું તાર ભાઈ.
એવું છે? આવા યાદ રાખવાનું રાખો તાણ. આ બાજુ આવતા રહો,
ચશ્મા ઉતારવા પછી ચાલશે એવું?
ચશ્મા ઉતારવા પડશે ને. હોવે. આમ તાકો, કેમેરામાં તાકો, ઓછો પટપટ કરો. એક કામ કરો, તમારું મોઢું નહીં આવતું, ચશ્મા પહેરતો.
અલ્યા તારી ફોન. હેલો, હા હા, ઓહો ઓહો, આધાર કાર્ડ લીધું? આધાર કાર્ડ લિંક કરવાનું, આધાર કાર્ડ તો લેવું જ પડે ને. ઓવા રેશન કાર્ડ, હા રેશન કાર્ડ લીધું. હા ઓવા હો, હાલ જાવ, લાઈન રાખજો મારી હો. એ હા હા હા. મારું બેટું બેંકમાં તો ઘરમાં તિજોરી ભરેલી પડી. હા તો પડા તો મુની મેં ઘેર નહીં, એ વળી નાહી ગયું આધાર કાર્ડ લિંક કરાવવા. જાજે મને પકડી જે ફટાફટ.
મંગાલાલ, તમારું નામ મંગાલાલ ને?
હા ઓહો,
હા, તમારી રાશિ હા સી, બરોબર? અને તમારા ગ્રહો નડી.
ગ્રહો ના નડતા હોય મને
તાણ હવે તમે ચશ્મા કાઢો કે પહેરો, તમારે હાલ મેળ નહીં આવે. તમારા ગ્રહો ઊંધાઈ.
એવું ના હોય. છો તમારા કોમ્પ્યુટર ખરાબ હશે.
ના ના, મારું કોમ્પ્યુટર તો બરોબર છે, પણ તમારા ગ્રહો ઊંધાઈ એટલે તમે હાલ હોય બેજો.
હું કોઈ નવરો એ તમારા માટે ઘડી ઘડી આવ, મારા ઘર ભેગો કરવાનો ખેતરમાં.
એ તો કાકા બધું કરવું પડે તાણ, જીવન જરૂરિયાત વસ્તુ કહેવાય આ તો. પણ તમારે રેશન કાર્ડ બંધ થઈ જાય તો તમારે પેલું કંટ્રોલ નહીં મળે.
હા તો ઘડી વાર પછી હેડો તાર
ઓ બેહો તમે, લ્યો.
લાવ.
ભત્રીજા, બધા હોય થઈને નીકળશી.
હા, ઓ આયરા રસ્તા થઈને જ બધા આધાર કાર્ડ લિંક કરાવવા જાય.
હું કહું આપણે ઓય વાઠા અંતાઈ જઈએ.
હા, ઓવા જ્યાં બધા નીકળી ને પછી આપણે આપણો પ્લાન આગળ કરીએ.
હા
હેડો.
લાવો ભાઈ આધાર કાર્ડ લાવજો. સંજીવ.
ઓવા
હા, જન્મ તારીખ
મોય લખી તો હા બધી
બોલો ભાઈ, જન્મ તારીખ બોલજે ભાઈ તારી.
28/11/2003.
હા હા
બોલતો ના
કાકા હું જોવો તમે કણ ચંપુલાલ તો આપણે લાઈનમાં નહીં બહાર રાખીને આયા.
ચંપુલાલ. ઓ ઓ પણ કોઈ સન એમ જોવું તો પડે ને.
પેલો મુનિમાં એ ઈકન લાઈનમાં બો, તમે હું લ્યા બીવો હેડજો ફટાફટ. કાકા આ તો તાળું મારેલું હ.
હા, ઓહો, તાળું મારેલું હો.
ઓ
પેલા ચાવી કોણ, ચાવી કોણ?
બચ્ચા આવી તો કે ચંપુલાલ તમારા દેખાનથી રાખીને તો નહીં ગયા હોય ને.
અલે આવો તો મી ઘઈ તાળો તોડી નાખ્યો. આ તો તારી કહેવાય, તારી.
હવે તાળી તોડવા માટે કોઈક લાવો તો તોડી નાખી હેડો.
ઉભો રે, ઉભો રે, હાલ બી કોક જોવા દે મને. બધી જા, ખખડાય ના, ખખડાય ના, ઉભો રે, ઉભો રે. ખસ ખસ, તું ખસી જા. ભૂલી ગયું. રાગે રાગે હો, કોઈને ખબર ના પડે, ઠીસા ઠીસ નહીં કરવાનું.
કરજી જા કરજી.
એ ચંપુલાલ, એ ચંપુલાલ,
મારો નંબર છે ને 4 વાગ્યા લાઈન ઉભા.
ઉભા રે ભાઈ, 5 મિનિટ. હા, વાત પતી જા.
પણ મારો નંબર આવો.
કાકા, તમે લાઈનમાં ઉભા રહો,
હે
એ ચંપુલાલ, મારું ચાલુ આ.
લાઈનમાં ઉભા રહો,
ભાઈ, આવી જા, 5 મિનિટ. હા,
એ ચંપુલાલ, મારો નંબર હું પાછો ઠેલ્યો, આ બીજો નંબર.
મારું ચાલુ આ.
હવે બેહો. અલ્યા
ઉભા રહો.
લાઈનમાં ઉભા રહો.
તમે ઉભા રહો.
મારા ચીડી
ભાઈ આ બાજુ આવતો રે તું. કેમેરા મુદાક ઓછું પટપટ કર, આસ્તા આસ્તા પણ. હા હા, થઈ ગઈ. લે લે આ ભાઈ આધાર કાર્ડ.
એ ભાઈ, મારું જઈ છે પેલી.
હવ આ બાજુ આવી જાઓ કાકા, હેડો.
એ ચંપુલાલ, તમે નહીં કીધું, મારો નંબર છે.
તમારે નહીં કહેતો
લો.
મંગાલાલ,
મારા ચીડી
મંગાલાલ બરોબર.
હા
લ્યો સાગો, આમ સીધા ઉભા રહો કર, ચશ્મા કાઢ લેવું હોય તો હવે તો ગ્રહો વાળી સીધા આવી ગયા હોય તો
લો
ચીડી ચીડી
અલ્યા લેતો યાર, જલ્દી કરો કે મારા ઘેર કોઈ નહીં કોઈ.
તમારા કાકા હજુ કોઈ સેટ નહીં થતું. એ કાકા તમે શાંતિ રાખો ને,
કોઈ ના તો અમે હવાના ભાઈ.
ભાઈ, થયું નહીં?
નહીં થયું.
નહીં આગળ જ નીચે આગળ જતા.
આ તારું કોમ્પ્યુટર ખરાબ હશે. લા ચંપુલાલ, ઉભા રહો તમે.
અલ્યા બાપા, ઘેર કોઈ નહીં, વાત કરો લ્યો.
એ ના ચાલે ઘેર.
અમે વહેલા ભાઈ મારે વહેલા ઉભા મારા ચેડી.
તમે કાકા બેસી જજો, હોય બેસજો, તમે બેસજો.
એ ભાઈ, તારે નાહી જવું પડશે ને કલાક કોમ્પ્યુટર લઈને હમણાં.
એ કાકા, તમે મારા માટે નહીં કરાવતા,
તારે હું તારનો ધક્કા ખાઉં ઘડી ઘડી બેહારો ઉઠું.
પણ તમારે મોઢું ના હોય એમાં અમે એવું કરીએ.
તો તમારો ઠોપડો ખરાબ હશે વાનું.
તમારા આધાર કાર્ડ અપડેટ નહીં એમ કહો.
તો આના પર ચેક કરો તો નહીં થતું.
લો વાત કરો. હા, અમારા ઉપર ગરમ થો.
આ કઈ જજો લ્યા, તમે ઘેર જતા રહેજો. ના થાતું શું કાંઈ નાઠા આવો.
આ ચંપુલા ઉભા રહી સાઈડમાં રખો, આમ તમને ખબર નહીં પડતી.
લે લે અલ્યા આય વળી
હવે મોઢું હાલો,
લો.
ઓછો પટપટ કરો. કાકા ચશ્મા તો કાઢો તમે, પછી ગરમ કરો હાથે કરી મગજ.
જો
હા, આવી ગયો લ્યો.
આવી ગયો ને?
આઈ આગળ દોડો, આઈ જો લે તો બાયરી ઘર ભેગો કરાવી દેજો. હેડજો.
પણ મારો નંબર છે, મારા ચેડી છે.
અલ્યા ઉભા રહો, શાંતિ રાખો કે લે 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 કરી દેજો.
5 વાગ્યાનો નંબર છે મારો નંબર છે, મારો નંબર છે.
એ કાકા આવો, તમે લાઈનમાં ઉભા રહો ને યાર.
આ લાઈન ઉભો રહો.
હા, લાઈનમાં ઉભા રહો. આ બાજુ આવતો આવું લઈને આયા કાકા તમે.
આધાર કાર્ડ,
ચૂંટણી કાર્ડ છે કાકા, તમે જુઓ તો ખરા.
અલ્યા હું એમનો હેડી આવી જાતો હતી ઘેર
આધાર કાર્ડ નહીં,
ના
લે.
આધાર કાર્ડ છે.
અલ્યા ચુંડી કાચે લે, એમને હેડી આવી ગયા છે. લે લે ભાઈ આ લે,
કોના પર નહીં થાય?
કાકા, તમે ઉભા રહો લાઈનમાં. ના થાય, ના થાય.
કોના પર નહીં? હા,
તમે એક કામ કરો, ઘેર જતા રહો હાલ.
નોમ તો બે એક જ, ફોટો એક જ છે.
ના, એમ ના ચાલે, આધાર કાર્ડ જ જુઓ.
આધાર કાર્ડ જુઓ.
એ કાકા શાંતિ રાખો તમે.
આ લે લે.
કાકા
આ કાકો આવીને મારું બધું બધું ગાડી.
તમે આધાર કાર્ડ લઈને આવો હો.
હા થઈ ગયું મારું. જો આવી મારો ફોટો આય આવ્યો, આમાં ફોટો આવ્યો જો અંદર.
લાવ કાકા, એમને ના દબાવો, તમારું નહીં આવે. તમારું નામ શું?
ચંપુલાલ.
ચંપુલાલ.
હવે
સરનેમ?
હા સરનેમ તો મને ખબર.
સરનેમ આ રહ્યું અંદર, બરોબર. કાકા તમારે ગોમ જીયું?
હે ઓય નો હવે
હા, હોય ના હો? હા, એડ્રેસ બરોબર. તમારી જન્મ તારીખ?
હા લાઈસી છે જો કંદર સી.
હા
હા ભૂખાઈ ગયા વાકા.
કાકા તમે,
હમ
હા બરોબર. લેડો આમ તાકો કે આ તો ઉપાડો છો તમે.
આઈ હા હા
તાકો ખાલી આ કેમેરા હું તાકો ઓછો પટપટ કરો. એટલા બધા છો અંદર જતા રહો, કેમેરા જતા રહો હમણાં.
આ ઉભા આટલા આટલા ઉભા લે
હા, આટલું કરો, ઓછો પટપટ કરો.
આઈ
કાકા તમારે આવતું નહીં.
હે આ બગલેલું બગલેલું.
ના, તમે આધાર કાર્ડ અપડેટ કરાયેલું હો? એક કામ કરો, ટોપી કાઢ દો.
હા એટલે ટોપી ના કાઢે હારવાથી, ટોપી ના કાઢે.
ચમ ટોપી કાઢવી પડશે
તમે કહેતા ટોપી કાઢી પણ ટોપી નહીં કાઢે.
કાકા, કાઢો કા, તમારે મોઢું બરોબર આવતું નહીં.
એટલે નહીં કાઢું લે, મોટું તમે ના આવે લે, હું લાવજો.
એ તમે તોડી નાખશો કાકા, અડો ના હોય.
કાકા
હા, જલ્દી આવો ને, હું આવી જાઉં.
હું કહું, આપણા હવે ગામમાં રહેવું જ નહીં, 12 મહિના સુધી આવવું જ નહીં ગામમાં.
હા
કેટલા બધા પૈસા કાકા આપણે વિદેશમાં 12 મહિના સુધી ગમે એમ એસ કરીએ.
આવવું જ નહીં હોય કે.
હેડજો ફટાફટ હેડો.
મોઢું ધોયા વગર હેડે આવો ને પછી આવતું નહીં.
એટલે તારું શું ઊંધું જો આઈ ગયો વાત કરી.
મારું જોયેલું છે.
જો ફરાફર આઈ જા ચક્કર આઈ.
તાકો
આ તાકી લે.
અંદર તો જતા રહો, પણ શેઠા ઉભા રહો.
એટલે પણ ક્યાં તાન તું એ વળી
ઓછો બંધ કરો, ચાલુ કરો.
લે આઈ માં ફોટો તો આવે ને.
હા, ટપ ટપ કરો. હા હા, આવી ગયો આવી ગયો આવી ગયો.
આઈ ગયો. હા હા આઈ બસ.
હા લ્યો,
આવા આર્યું આનું કરવાનું
આ થઈ ગયું તમારે. લ્યો, હવ તમારે બધું થઈ ગયું કમ્પ્લીટ હો.
થઈ ગયું આનું. આ તો હર્યું કા મંગાવી છે એમને તાન ખોટું.
એ કાકા, એ તો જરૂર હોય ને એટલે ખબર પડે તમને.
હા અરે પતી ગયું ને.
હવ પટી ગયું તો.
અરે તાન કંટાળી ગયો કંટાળી ગયો. તારી દાદા અલ્યા તારી હું તાળું મારીને ગયો તો આ તાળું કેમ ખુલ્લું અલ્યા? ઘરના તો આડું કરીને જતો લે મુલ્યા આ ઘર તિજોરી તોડી નાખી મારી. અલ્યા તારી હું તો લૂંટાઈ ગયો લે. બહુ ગજબ થઈ ગયો, બહુ ગજબ થઈ ગયો. આવો ચોર કેવો હશે, તાળું બાળું તોડીને તિજોરી પૈસા કાઢીને લઈ ગયો. હા, મારે પોલીસ કેસ કરવો પડશે, ગમે તે થાય મારે પોલીસ કેસ કરવો પડશે. હવે હું